કે પ્રધાનમંત્રી એ ગુજરાત આગમન પહેલા આ કેબિનેટ બેઠકની અંદર તે વિષયો પર પણ ચર્ચાઓ કરવામાં આવશે અને સાથે જ આવતીકાલે એ પૂરગ્રસ્ત વિસ્તારોની લઈ એ સહાયની પણ જાહેરાત કરવામાં આવી શકે છે. નવરાત્રિમાં એ સુરક્ષાને લઈ પણ આ બેઠકની અંદરથી ચર્ચાઓ કરવામાં આવી શકે છે. નમસ્કાર, મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈ સામે આવી રહ્યા છે કે Gandhinagar માં આવતીકાલે કેબિનેટની બેઠક મળશે. Gandhinagar ખાતે આવતીકાલે એક કેબિનેટ બેઠક મળવાની છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એ મંત્રીમંડળની એ બેઠક મળવાની છે. મંગળવારે સવારે અગિયાર કલાકે આ કેબિનેટ બેઠક એ મળવાની છે, ત્યારે આ બેઠકની અંદર ભારે વરસાદ બાદ જે નુકસાન થયું છે તે સંદર્ભે પણ ચર્ચાઓ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. સાથે જ ઉત્તર ગુજરાતની જે સ્થિતિ છે તેની અંગે પણ આ બેઠકની અંદર એ સમીક્ષા રિપોર્ટ ઉપર ચર્ચાઓ કરવામાં આવશે. સાથે જ સૌથી મોટા સમાચાર કે પ્રધાનમંત્રી એ ગુજરાત આગમન પહેલા આ કેબિનેટ બેઠકની અંદર તે વિષયો પર પણ ચર્ચાઓ કરવામાં આવશે અને સાથે જ આવતીકાલે એ પૂરગ્રસ્ત વિસ્તારોની લઈ એ સહાયની પણ જાહેરાત કરવામાં આવી શકે છે. સાથે જ બનાસકાંઠામાં ભારે વરસાદ અંગેની પણ અહીંયાથી સમીક્ષા બેઠકની અંદર ચર્ચાઓ થઈ શકે છે. અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર કે થોડા દિવસોની અંદર એ નવરાત્રિનો પ્રારંભ થવાનો છે. નવરાત્રિમાં એ સુરક્ષાને લઈ પણ આ બેઠકની અંદરથી ચર્ચાઓ કરવામાં આવી શકે છે. આવા અલગ અલગ મહત્વપૂર્ણ જે મુદ્દાઓ છે તેની ઉપર આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકમાં સૌથી મહત્વપૂર્ણ મુદ્દા એ બનાસકાંઠા ઉત્તર ગુજરાતમાં જે પૂરની તારાજી સર્જાઈ હતી, સાથે જ થોડા દિવસની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, તે પહેલા આ બેઠકમાં તે અંગે પણ ચર્ચાઓ થશે. અને જે નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, નવરાત્રિમાં સુરક્ષા અંગે પણ આ બેઠકની અંદર એ ચર્ચાઓ કરવામાં આવી શકે છે. આવા અલગ અલગ મહત્વપૂર્ણ મુદ્દા એ રાજ્યના તમામ મુદ્દાઓ ઉપર આ બેઠકની અંદરથી ચર્ચાઓ કરવામાં આવશે. અને આ જ મુદ્દે વધારે માહિતી માટે ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, એ ત્રણ મહત્વપૂર્ણ મુદ્દા, એક જે બનાસકાંઠામાં તારાજી સર્જાય, દેશના વડાપ્રધાન ગુજરાતના પ્રવાસે અને સાથે જ નવરાત્રી અંગે સુરક્ષાને લઈ આ બેઠકની અંદર ચર્ચાઓ થઈ શકે છે.
કારણે ફરી એકવાર ગુજરાતની રાજનીતિમાં ચર્ચાનો વિષય છે. પરંતુ એ ચર્ચાનો વિષય કેટલાક રાજકીય નિષ્ણાંતો એવું પણ કહી રહ્યા છે કે એક દિવસ વહેલા કેમ કેબિનેટ મળી રહી છે. કેટલાક લોકો એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે એક દિવસ વહેલા કેબિનેટ એટલા માટે મળી રહી છે કે સત્તર તારીખના રોજ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના સેવા પખવાડિયાની એ શરૂઆત થવાની છે, એટલા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મંત્રીઓ એ અલગ અલગ વિસ્તારની અંદર હોવાના કારણે કેબિનેટની બેઠક એ બુધવારે ન મળી શકે તેવી પરિસ્થિતિ છે, જેના કારણે મંગળવારનું આયોજન કરવામાં આવ્યું છે. આપે જેમ કહ્યું એમ ત્રણ અલગ અલગ મુદ્દાઓ આધારિત આ કેબિનેટ બેઠકની અંદર ચર્ચા થવાની છે અને ત્રણ મુદ્દાઓની સાથે વર્તમાનની અંદર ગુજરાતમાં વર્તમાનમાં થઈ રહેલી એ ઘટનાઓ કે જેના કારણે ગુજરાત પોલીસ અને સુરક્ષાને લઈને જે સવાલો ઉઠી રહ્યા છે તેના પર પણ મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ શકે તેવી શક્યતાઓ છે. હાલના તબક્કે સૌથી મોટી ઘટના અને સૌથી મહત્વનો મુદ્દો એ છે કે ગુજરાતની અંદર બનાસકાંઠાના વાવ, સુઈગામ અને થરાદ વિસ્તારની અંદર વરસાદે સર્જેલી તારાજી કે જેના કારણે હજુ પણ અનેક ગામોની અંદર પાણીની એ ભરાવેલી સ્થિતિ છે, પાણીની અંદર ગરકાવ છે. રાજ્યના મુખ્યમંત્રીએ ખુદ પોતે વિસ્તારની મુલાકાત લઈ ચૂક્યા છે. એ વિસ્તારની અંદર પાક નુકસાની સહિત લોકોની ઘરવખરી, પશુધનને નુકસાન જે પહોંચ્યું છે તેના વળતર માટે અને કેસ્ટ્રોલ સહિત બનાસકાંઠા જિલ્લાને કેવા કઈ પ્રકારે જલ્દીથી જલ્દી સહાય આપી એ વિસ્તાર, એ તાલુકાઓ જે છે તેને જલ્દીથી જલ્દી ઊભા કરવા માટેના પ્રયત્નો જે છે તે ચાલી રહ્યા છે. તેને લઈને પણ આવતીકાલે કેબિનેટ બેઠકની અંદર ચર્ચાઓ થઈ શકે છે. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ભાવનગરનો કાર્યક્રમ, ભાવનગરની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુલાકાતે આવી રહ્યા છે એ દરમિયાન કયા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવશે, હાલના તબક્કે કોઈ રોડ શો કે તેવી કોઈ માહિતી નથી, પરંતુ કેબિનેટ બેઠકની અંદર ચર્ચાઓ પણ થઈ શકે અને બાદ ત્યાં એવી પણ શક્યતાઓ છે કે જે જગ્યા ઉપર સભાનું આયોજન કરાયું છે ત્યાંથી થોડે દૂર સુધી રેલી અથવા એ રોડ શોની તૈયારી કરવામાં આવે તેવી પણ શક્યતાઓ છે. જો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ એ કોઈ પણ જગ્યાએ જાય છે તો ત્યાંથી એરપોર્ટથી બહાર નીકળે ત્યાં સુધી થોડા કિલોમીટર, દોઢ બે કિલોમીટર, ત્રણ કિલોમીટર સુધી રોડ શોનું આયોજન એ ત્યાંની જે પ્રદેશની ટીમની સાથે સાથે એ શહેરોની જે ભાજપની ટીમ છે તેમના દ્વારા કરવામાં આવતું હોય છે. કદાચ એવી પણ શક્યતાઓ કહી શકાય કે ત્યાં એવી પણ વ્યવસ્થાઓ થાય. અને બીજી એક મહત્વપૂર્ણ વાત કૃણાલ, આપે જે કહ્યું એ બાવીસ સપ્ટેમ્બરથી રાજ્યની અંદર માની આરાધનાનો તહેવાર માધ્યશક્તિના એ નવ નોરતા, જેમાં રાજ્યની અંદર સૌથી વધારે એ અલગ અલગ શહેરોની અંદર મોડી રાત્રે ગરબા રમતી વખતે બનતી એ કેટલીક ઘટનાઓ કે જે રાજ્યની એ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને સવાલો વારંવાર ઉઠાવતી હોય છે, તેને લઈને પણ કદાચ આ બેઠકની અંદર ચર્ચાઓ વિચારણા કરવામાં આવે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગત વર્ષે નવરાત્રિની અંદર બનેલી કેટલીક ઘટનાઓના કારણે એ રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને ચર્ચાઓ ઊભી થઈ હતી, ફરી એક વખત એ પ્રકારની ચર્ચાઓ ન ઊભી થાય તેને લઈને સતત એ રાજ્યના ગૃહમંત્રી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સહિતના એ અધિકારીઓ જે છે તે અત્યારથી જ સંકલન કરી રહ્યા છે. જેટલા પણ વિસ્તારની અંદર નવરાત્રિનું આયોજન કરવામાં આવનાર છે તે આયોજકો સાથે બેઠકો કરવામાં આવી રહી છે. જ્યાં નવરાત્રિનું આયોજન છે ત્યાં આસપાસના વિસ્તારની અંદર સીસીટીવી સહિતની કેટલી સુવિધાઓ છે તેને લઈને પણ ચકાસણી કરવામાં આવી રહી છે. અને ખાસ રાજ્યની અંદર સી ટીમ કે જે મહત્વપૂર્ણ ભૂમિકાની અંદર કામ કરતી હોય છે, રાજ્યની એ અલગ અલગ જગ્યાઓ પર નવરાત્રિના આયોજન દરમિયાન ત્યાં લોકોની વચ્ચે ગરબા રમતા હોય છે, કોઈ પણ ઘટના ન બને, કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને મહિલાઓની છેડતી ન થાય, બહેનો દીકરીઓની સુરક્ષાને લઈને સી ટીમ કામ કરી રહી છે. આ પ્રકારની અનેક મુદ્દાઓને આધારિત કેબિનેટ બેઠકની અંદર ચર્ચા થનાર છે અને આ એ બેઠકની અંદર ચર્ચા થયા બાદ ખાસ સૌ કોઈની નજર એ બનાસકાંઠાના મુદ્દાને લઈને છે કે શું આવતીકાલે કેબિનેટ બેઠકની અંદર કોઈ જાહેરાત થાય છે, બનાસકાંઠા જિલ્લાને કોઈ સહાયનું પેકેજ મળે છે, ખેડૂતોને કેટલી સહાય આપવામાં આવે છે, કયા પ્રકારે આપવામાં આવે છે, તેના પર સૌ કોઈની નજર રહેશે. કૃણાલ.
જી બિલકુલ પ્રદીપ, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતના એ મહત્વપૂર્ણ સમાચારોની જે અત્યારે ચર્ચાઓ કરી કે નવરાત્રી આવી રહી છે, નવરાત્રીમાં બેન દીકરીઓની સુરક્ષાને લઈ એ પોલીસ તડામાર તૈયારીઓમાં અત્યારથી જ લાગી ગઈ છે. પોલીસ અલગ અલગ વિસ્તારનું એ ચેકિંગ કરી રહી છે અને સૌથી મોટો મુદ્દો એ બનાસકાંઠામાં જે પૂરે તારાજી સર્જી હતી, આ તારાજી બાદ હવે સમીક્ષા બેઠક બાદ જ્યારે કેબિનેટ બેઠક મળી રહી છે, આ બેઠકની અંદર એ બનાસકાંઠાને એ પૂરગ્રસ્ત વિસ્તારોને મોટી સહાયની જાહેરાત કરવામાં આવે તેવી પણ શક્યતાઓ છે. અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એ થોડા દિવસની અંદર જ્યારે જન્મદિવસ છે અને જન્મદિવસ પછી તેઓ એ ગુજરાતના ભાવનગરના પ્રવાસે આવી રહ્યા છે, એ આ તમામ મુદ્દાઓને લઈ આ કેબિનેટ બેઠકની અંદર ચર્ચાઓ થઈ શકે તેવી અત્યારથી શક્યતાઓ દેખાઈ રહી છે. હવે જોવાનું એ છે કે આ કેબિનેટ બેઠકની અંદરથી કયા મુદ્દાઓને લઈ ચર્ચાઓ કરવામાં આવે છે અને પછી આ પૂરગ્રસ્ત વિસ્તારને લઈ કેટલા રૂપિયાની સરકાર જાહેરાત કરે છે.